જંબુસર તાલુકામાં દિવ્યાંગ યુવતી સાથે સામૂહિક દુષ્કર્મ, પોલીસે ઝડપી બંને આરોપીઓને પકડી પાડ્યા. જંબુસર તાલુકાના એક ગામમાં 20 વર્ષીય દિવ્યાંગ યુવતી સાથે સામૂહિક દુષ્કર્મની હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. ગામના જ બે શખ્સોએ આ કૃત્ય આચર્યું હતું. પોલીસની ત્વરિત કાર્યવાહીથી ગણતરીની જ કલાકમાં બંને આરોપીઓ કાયદાના શિકાર બની ગયા. 7મી માર્ચની રાત્રે યુવતી પોતાના ઘરમાં સૂઈ રહી હતી, ત્યારે બે આરોપીએ પૂર્વ આયોજિત કાવતરું ઘડી મકાનમાં પ્રવેશ કર્યો. બંને શખ્સોએ યુવતીનું મોં દબાવી દુષ્કર્મ આચર્યું. જોકે યુવતીની ભાભી અવાજ સાંભળી જાગી જતા આરોપીઓ સ્થળ પરથી ફરાર થયા. ઘટના બાદ જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાણમિયાએ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. યુવતીના મેડિકલ તપાસ કરાવી અને જુદી જુદી ટીમો બનાવી આરોપીની શોધખોળ હાથ ધરી. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આરોપીઓને નડિયાદની સીમમાંથી ઝડપી પાડવામાં આવ્યા. હાલ બંને આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે અને તેમના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલુ છે. ભરૂચ એસસી એસટી ડીવાયએસપી ડોક્ટર અનિલ સિસારાનું નિવેદન: આ ગુનાની ગંભીરતા દ્રષ્ટિએ ત્વરિત કાર્યવાહી કરવામાં આવી છે. ગણતરીના જ કલાકમાં બંને આરોપીઓ પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. કાયદેસરની કાર્યવાહી સંપૂર્ણ કડકાઈથી હાથ ધરવામાં આવશે. આ હેવાનિયત ભરેલા ગુનાખોરો સામે કડક પગલાં લેવા માટે પ્રજાજનો, સમાજ અને તંત્ર એક સાથે આવી હકારાત્મક ભૂમિકા ભજવવી પડશે. પોલીસની ઝડપી કાર્યવાહી પ્રશંસનીય છે, પરંતુ આવા અપરાધો રોકવા માટે ચેતનશીલ સમાજ અને કડક કાયદાકીય અમલનો પણ અવલંબ જરૂરી છે. રિપોર્ટર સરફરાઝ દિવાન, વડોદરા, Madhya Gujaratno Awaz news.